Junagadh SOG દ્વારા 4.60 કરોડનું કૌભાંડ કરી સ્કૂલના બાળકોના શિષ્યવૃત્તિના પૈસા ચાઉ કરનાર ચારને પકડી પાડતી જૂનાગઢ એસઓજી પોલીસ. રાજકીય વગ ધરાવતા લોકોના અણવરો દ્વારા જૂનાગઢ જિલ્લાની અલગ અલગ 12 જેટલી સંસ્થાઓએ વિધાર્થીઓને મળતી શિષ્યવૃત્તિના 4.60 કરોડ રૂપિયા પચાવી પાડ્યા. સ્કૂલ કૌભાંડ બહાર આવ્યું છે. હાલમાં કહેવાતી સ્કૂલોના પાટિયા પણ ગુમ થઈ ગયા છે. કૌભાંડમાં ચાર જેટલા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જૂનાગઢ એસઓજીએ નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢની કચેરીની ફરિયાદના આધારે કૌભાંડ સંસ્થા વિરુદ્ધ કાર્યવાહી કરી. કુલ ચાર આરોપીઓને હાલ જેલના સળિયા ગણાવ્યા છે, પરંતુ વધુ તપાસ થશે તો ઘણું કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ છે. કેમ કે મગરમચ્છો જમીનમાં ઉતરી ગયા હોય, હાલ તો પાડાવાકે પખાલીના ડામ જેવી પરિસ્થિતિ જોવા મળી છે. વધુ તપાસ થતાં સત્ય બહાર આવશે. વિદ્યાર્થીઓના નામે કૌભાંડ કરી ખોટા દસ્તાવેજો રજૂ કરી કુલ 4,60,38,550ને સરકાર દ્વારા વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિમાં ગોલમાલ કરી પૈસા ખિસ્સા તરફ ધકેલતા બાબુઓ દ્વારા શિષ્યવૃત્તિ કૌભાંડ આચરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Indian Institute Mangrol, Royal Institute of Paramedical Manavadar, Gandhi Smriti Institute of Health Science Sangani Paramedical School Keshod, Gujarat Institute of Keshod, Gujarat Institute Manavadar, Shiv Institute Mangrol, Krishna Institute તેમજ Krishna Institute of Paramedical Mendarda, Krishna Academy Gadu, Gujarat Institute Junagadh અને પ્રી શિક્ષણ એજ્યુકેશન કેશોદ દ્વારા 4.60 કરોડ જેટલી રકમનું કૌભાંડ આચરેલ હોવાનું જાણવા મળ્યું છે. ગીર સોમનાથની કૃષ્ણા એકેડેમીના સંચાલક રમેશ કાળુભાઈ બાકુ, માળિયાહાટીનાની પ્રશિક્ષણ એજ્યુકેશનના સંચાલક રમણીક નાથાભાઈ રાઠોડ, જૂનાગઢ સાંગાણી પેરામેડિકલ સ્કૂલના સંચાલક ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટના સંચાલક જગદીશ ભીખાભાઈ પરમાર. હાલ 40 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, ત્યારે બાકીના અન્ય સંસ્થાના સંચાલકો સામે પણ કાર્યવાહી થશે કે કેમ તેવા સવાલો પણ લોકોમાં ઉઠવા પામ્યા.
નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢ કચેરીમાંથી સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરેલ, જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ 2023માં જે 12 જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ 409, 406, 465, 468, 471 તથા 120B મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના 4 કરોડ 60 લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી. એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતાં તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી. આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ 2200 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી.
ત્યારબાદ એસઓજી દ્વારા આ ગુનાના કામે છે એ હાલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં રમેશ કાળુભાઈ બાકુ જે જેપુર તાલાલાનો, રમણીક નાથાભાઈ રાઠોડ, ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, જગદીશ ભીખાભાઈ પરમાર, આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાંથી કુલ 4 કરોડ 60 લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ એમને લઈ લીધેલી અને જે વિદ્યાર્થીઓ છે તેમને છેતરપિંડી કરેલી અને ચૂકવેલી નથી. અન્ય એક આરોપી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અમરેલિયા ઉમર ફારૂક, જે માંગરોળનો હોય અને પ્રિન્સિપાલ તરીકે પોતાની ઓળખ આપી અને આ જે નાયબ નિયામકની અનુજાતિની કચેરી છે ત્યાંથી આ વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લીધેલી અને જે એમને ચૂકવી નહીં, છેતરપિંડી કરેલી. હાલ આ દિશામાં 4 આરોપીઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા દિન 6ના રિમાન્ડ આપવામાં આવેલા છે. સાથે સાથે આ દિશામાં જ્યાંથી આ ગ્રાન્ટની ફાળવણી થાય છે તે સરકારી કચેરીના કોઈ અધિકારી કર્મચારીઓ સંડોવાયેલા છે કે કેમ, આ દિશામાં પણ તપાસ શરૂ છે. અન્ય આરોપીઓની મદદ આવું કોઈ ગુનાહિત કાવતરામાં અન્ય કેટલા લોકો કે આરોપીઓ સંડોવાયેલા છે તે બાબતે પણ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
આ પેરામેડિકલ.
ખાસ કરીને સાહેબ, આ આટલી બધી મોડી તપાસ કેમ શરૂ થઈ છે?
આ જે ગુનો દાખલ 2023માં થયેલો, જેમાં સમાજ સુરક્ષાના અધિકારી દ્વારા માત્ર ને માત્ર so and so institute, Indian Institute, Gandhi Smriti Institute અથવા તો પેરામેડિકલ કોલેજ કે કૃષ્ણા એકેડેમી, એ એમના પ્રિન્સિપાલ એટલી જ વિગત આપવામાં આવેલી. આ જગ્યાઓ ઉપર જઈ અને પોલીસ દ્વારા તપાસ કરતા એ સરનામા ઉપર આવી સંસ્થાઓ કોઈ કાર્યરત ના હોય. સાથે સાથે સમાજ સુરક્ષાના રેકોર્ડ ચકાસતા તેમાં પણ આ ઇન્સ્ટિટ્યૂટના કોના નામે રજિસ્ટર થયેલી છે અથવા તો તેમના પ્રિન્સિપાલ તરીકે કોણ વ્યક્તિ છે, આ બાબતે કોઈ પણ પ્રકારની વિગતો આપેલી નહોતી. વધુમાં આમાં જે વિદ્યાર્થીઓના નામે ગુનાહિત કાવતરું રચી એમના બોગસ કેવાયસી ડોક્યુમેન્ટો સબમિટ કરી અને જે શિષ્યવૃત્તિ મેળવેલી તે પણ ખૂબ મોટા સંખ્યામાં હોય. 2245 જેટલા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો પોલીસ દ્વારા તપાસના કામે કબજે કરવામાં આવેલા છે. સાથે સાથે પોલીસ દ્વારા સમાજ સુરક્ષાની કચેરીમાંથી આ જે અનુજાતિની જે કચેરી છે ત્યાંથી આ માહિતી ના મળતા જે રકમ ચેક મારફતે જમા થયેલી છે તેજરીમાં તપાસ કરતા અમુક સમયગાળા દરમિયાન આ ઘટના 2014થી 2016 દરમિયાન બનેલી હોય, તેજરીમાંથી પણ આ રેકર્ડ મળેલું નહીં. ત્યારબાદ એજી રાજકોટની કચેરીમાંથી તેમજ અલગ અલગ જેટલી પણ બેન્કો આવેલી છે આ તમામ બેન્કોમાંથી સો એન્ડ સો એકાઉન્ટ નંબર મેળવી અને આ વિગતો માગતા તપાસમાં છે એ ઘણો ટાઈમ ગયેલો અને ટેકનિકલી જે પેરામીટરો છે તે તમામ ચેક કરતા આ સમયગાળા દરમિયાન છે આરોપી સુધી પોલીસ પહોંચેલી.
સર, ખાસ કરીને આજે 12 સંસ્થા કરેલા.
હાલ આ દિશામાં તપાસ શરૂ છે કે આ આરોપીઓ પૈકી અમુક આરોપીઓ છે તે એક કરતાં વધારે પણ ઇન્સ્ટિટ્યૂટ સંકળાયેલા છે, પોતાના નામે છે અન્ય બે ત્રણ ઇન્સ્ટિટ્યૂટ ધરાવેલા છે અને ખરેખર આ જેટલા પણ 12 સંસ્થાઓ શરૂ કરેલી તેમની સરકાર માન્ય કે અથવા તો જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય એ કોઈપણ પ્રકારની પ્રક્રિયા કર્યા વગર સર્ટિફિકેટ મેળવેલા અને સંસ્થાઓ શરૂ કરી વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો મેળવેલા. આથી જ્યારે જ્યાંથી ગ્રાન્ટ આપવામાં આવે છે તે કચેરી દ્વારા પણ શા માટે આ બાબતે કોઈપણ પ્રકારની ખરાઈ કરવામાં આવેલી નથી તે ઊંડાણપૂર્વકની તપાસ હાલ એસઓજી પીઆઈ અને તેમની ટીમ કરી રહેલા છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.